નમસ્કાર, મારું નામ અંજલિબેન મુકેશભાઈ ભરવાડ છે. હું ધોરણ પાંચમામાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ ભરવાડવાસ પ્રાથમિક શાળા છે. મારો વિષય પ્લાસ્ટિક પોલ્યુશન versus solution.
શું કરવું? હજુ નેટ જ અહીં નેટ જ નહીં આવતું.
હું સોલ્યુશન વિશે સમજાવીશ અને હર્ષિલભાઈ પોલ્યુશન વિશે સમજાવશે.
આજુ આયા.
આજે પ્લાસ્ટિક માનવ જીવનનો ભાગ બની ગયું છે, પરંતુ તે પર્યાવરણ માટે ખૂબ જ ખતરનાક સાબિત થયું છે.
આજુ આવતા જ નહીં, નેટ જ નથી આવતું.
ખૂબ જ ખતરનાક સાબિત થયું છે. તે પર્યાવરણ ઉપર ખૂબ જ પ્રદૂષણ ફેલાવે છે. તેને આપણે રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલનો માર્ગ અપનાવીએ છીએ. તો ચાલો આપણે બધા સાથે મળીને સ્વચ્છ ભારત બનાવીએ. પ્લાસ્ટિકથી જમીન પર થતી અસર. પ્લાસ્ટિકથી જમીન પર થતી અસર. જુઓ તમે, અહીંયા ગાયો કચરાના ઢગલે ઢગલા પડ્યા છે અને તે કચરામાંથી આ ગાયો ખૂબ જ કચરો ખાય છે અને મરી પણ જાય છે અને આ પક્ષીઓ પણ કચરો ખાઈ ખાઈને મરી જાય છે. જમીન પર થતું અસર. જમીન પર થતું અસર. આ સમાજ સમજતા હોય તો આવું ના કરતા હોય તે. હવે આવશે જળનું પ્રદૂષણ. જળનું પ્રદૂષણ. નદીઓ, તળાવો, સમુદ્રમાં જ્યાં જુઓ ત્યાં કચરો ને કચરો જ. આપણે કચરો ઓછો, પ્લાસ્ટિક ઓછું વાપરવું જોઈએ. જો અહીંયા બધે કચરો કચરો. તળાવોમાં જે સમુદ્ર જીવ રહેતા હોય તે બધા પ્લાસ્ટિક ખાઈ ખાઈને મરી જાય છે. આ માછલીઓ તો ખૂબ બધા પ્લાસ્ટિક ખૂબ જ ખાઈ ખાઈને મરી જાય છે. ગ્લોબલ વોર્મિંગ વધારો. ગ્લોબલ વોર્મિંગ વધારો. જ્યારે પ્લાસ્ટિકને રિસાયકલ કરતા હોય ત્યારે આ ફેક્ટરીઓમાંથી કાળા કાળા ધુમાડા ખૂબ જ નીકળે છે અને તેનાથી લોકોને ફેફસાની બીમારી થાય છે અને ચામડીની બીમારી થાય છે. અમુક લોકો તો તેના લીધે મરી પણ જાય છે. અર્થતંત્ર, સમાજ. લોકોને કામ કરવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે અને લોકોને કામ કરવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે અને આ પ્લાસ્ટિક જમીનમાં વર્ષો સુધી સડતું નથી.
મારું નામ હર્ષિલ કરણભાઈ ભરવાડ છે. હું ધોરણ પાંચમામાં ભણું છું. મારી શાળાનું નામ ભરવાડવાસ પ્રાથમિક શાળા છે. મારો વિષય પ્લાસ્ટિક સોલ્યુશન. હું આજે તમને પ્લાસ્ટિક સોલ્યુશન વિશે સમજાવીશ. આપણે પ્લાસ્ટિક ઓછું વાપરીશું. તેના બદલે આપણે કાગળ અથવા કાપડની થેલીને સાથે લઈને કોઈ બી કામ હોય તેમાં કાગળ અથવા કાપડની થેલીને યુઝ કરીશું.
સિંગલ યુઝ પ્લાસ્ટિકને ટાળો. પ્લાસ્ટિકના પ્યાલા, કપ, ચમચીઓ, બોટલો વગેરે ન વાપરવા. લગ્ન, પાર્ટી, જમણવારમાં આજકાલ તો લોકો બહુ પ્લાસ્ટિકના પ્યાલા વાપરવા માંડ્યા છે. જમણવારમાં જગ આગળ તો જુઓ, હેઠે પ્લાસ્ટિકના પ્યાલાના ઢગલે ઢગલા પડ્યા હોય છે. તે આપણે પ્લાસ્ટિકના પ્યાલા યુઝ કરવા જોઈએ નહીં. તેના બદલે આપણે સ્ટીલના પ્યાલા, ચમચીઓ વાપરવી. પ્લાસ્ટિકને રિસાયકલિંગ કેવી રીતે કરવું? પ્લાસ્ટિકની ચમચીઓ કલા આર્ટ બનાવી શકીએ અને પણ ડિઝાઇન પણ બનાવી શકીએ. આપણે પ્લાસ્ટિકની બોટલમાંથી ઇકો બ્રિક્સ પણ બનાવી શકીએ. હા, અમે અમારી શાળામાં ઇકો બ્રિક્સ બનાવી છે. હું તમને આજે ઇકો બ્રિક્સ બનાવતા શીખવાડીશ. પહેલે આપણે બોટલ હોય તે લઈ લેવાની, પછી પ્લાસ્ટિક હોય સૂકું તે લઈ લેવાનું, પછી મેં ઠસ ઠસ ઠસો ઠસ ભરી દેવાનું. પછી આપણે ઇકો બ્રિક્સ તૈયાર. તે ઇકો બ્રિક્સ આપણે શાળાના બગીચામાં, ઘરના બગીચામાં, ખેતરની પાળી ઉપર શણગારી શકીએ. ત્યાંથી શું શું બનાવી શકીએ?
આમાં કયું પ્લાસ્ટિક નખાય?
આમાં પ્લાસ્ટિકના આ કચરો નાખી શકાય. પ્લાસ્ટિકની વિમલની કાગળ, ગંગાની કાગળ નાખી શકાય છે. પડીકા નાખી શકાય છે. આનાથી શું બને એ પણ હું તમને સમજાવીશ. આનાથી ખુરશી બની શકે છે, ટેબલ બની શકે છે. પછી છોડવા, પછી આ કટ કરીને તેમાં છોડવા પણ રોપી શકાય છે.